કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપનું ફરીથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોઈશું મોસ્ટ આઈએમપી ટોપિક છે નર્ન્સ્ટ સમીકરણ એટલે કે નર્ન્સ્ટ ઇક્વેશન. મિત્રો, એ શું છે તે જોઈએ. તે કોષના ઈએમએફ અને વિદ્યુત વિભાજ્ય દ્રાવણની સાંદ્રતા વચ્ચેનું રિલેશન આપે. કોનું? ઈએમએફ અને સાંદ્રતા. કોષનો ઈએમએફ અને વિદ્યુત વિભાજ્ય દ્રાવણની સાંદ્રતા વચ્ચેનું રિલેશન એ નર્ન્સ્ટ ઇક્વેશન આપે. આ ઉપરાંત તે ડેલ્ટા જી અને ભાગફળ વચ્ચેનો પણ સંબંધ આપશે. જોઈએ ચાલો, તો આ જો delta G is equal to delta G zero plus RT ln Q, જ્યાં ક્યુ એ ભાગફળ છે. જો ડેલ્ટા જી એ શું? મુક્ત ઉર્જામાં થતો ફેરફાર, ડેલ્ટા જી ઝીરો પ્રમાણિત મુક્ત ઉર્જામાં થતો ફેરફાર, રેડી, અને ક્યુ એ ભાગફળ. ચાલો હવે આ ડેલ્ટા ઝી, આપને ખ્યાલ છે કે delta G is equal to minus NF E cell અને delta G zero is equal to minus NF E zero cell. આમાં ઈ સેલ, આમાં ઈ ઝીરો સેલ, એટલે કે બિન પ્રમાણિત અને પ્રમાણિત. તો આ જ વેલ્યુએશન આપણે આગળના સમીકરણમાં એપ્લાય કરીશું તો કયું સૂત્ર આવશે? તો એપ્લાય કરવાથી સૂત્ર આવશે કે માઇનસ એન એફ ઈ એટલે કે ડેલ્ટા જી બરાબર delta G zero plus RT ln Q. હવે મિત્રો, અહીંયા એનએફ, અહીંયા એનએફ છે, તો ઇક્વેશનને એનએફ વડે ભાગી દઈએ તો નીચે એનએફ આવી ગયું, અને એલએનને જ્યારે લોગમાં ટ્રાન્સફર કરીએ છીએ ત્યારે 2.303 વડે ગુણીએ છીએ આપણે, રાઈટ? તો ઈ બરાબર ઈ ઝીરો એટલે કે ઈ સેલ બરાબર E zero cell minus 2.303 RT by NF log Q. Next જોઈએ દીકરા, હવે આપણે ઓળખાણ. ઈ નોટ પ્રમાણિત વિદ્યુત ધ્રુવ પોટેન્શિયલ, આર વાયુ અચળાંક, તાપમાન કેલ્વિનમાં લેવાનું, એફ 96,500 ફેરાડે, એક ફેરાડે એટલે 96,500 કુલમ પર મોલ, એટલે એક ફેરાડે એટલે 96,500 કુલમ પર મોલ, એક ફેરાડે એટલે 96,500 કુલમ પર મોલ. આગળ જો બોલવામાં ભૂલ હોય તો સુધારી લેજો, આ રીતે આવવું જોઈએ. એફ 96,500 કુલમ એટલે કે એક ફેરાડે, એન સંતુલિત સમીકરણમાં મેળવેલા કે ગુમાવેલા ઇલેક્ટ્રોનની સંખ્યા. તો મિત્રો, હવે 25 અંશ સેલ્સિયસ તાપમાને ઇક્વેશન આપણે લખીએ અને અમે કિંમત મૂકીશું. તો ચાલો, આરની કિંમત આપણે મૂકવાની છે 8.314, જૂલ પર મોલ કેલ્વિન. તાપમાન લેવાનું છે 298 કેલ્વિન. ફેરાડે લેવાના છે 96,500 કુલમ. એન લેવાના છે તમારે એમને એમ જ, કારણ કે ઇક્વેશન છે જ નહીં તો એને એમ જ રહેવા દેવાના છે. તો ચાલો, ઈ બરાબર E naught minus 2.303 ગુણ્યા 8.314 ગુણ્યા 298 ભાગ્યા 96,500 કરશો એટલે આન્સર આવશે 0.059 by N log Q. એટલે સામાન્ય જો રિએક્શન આપણે જોઈએ જ્યાં એન લેવો હોય તો એક ઇક્વેશન જે છે એ એ વત્તા બી બી ઈડગ્યુ સી સી વત્તા ડીડી. તો ઈ સેલ બરાબર E zero cell E cell બરાબર E zero cell, E cell બરાબર E zero cell minus 0.059, 0.0591 by N log. છોકરાઓ યાર, નિપજની સાંદ્રતાના છેદમાં પ્રક્રિયકની સાંદ્રતા, કોન્સન્ટ્રેશન ઓફ સીની સી ઘાત, કોન્સન્ટ્રેશન ઓફ ડીની ડી ઘાત, છેદમાં કોન્સન્ટ્રેશન ઓફ એની એ ઘાત અને કોન્સન્ટ્રેશન ઓફ બીની બી ઘાત. અથવા તમે આને નિપજની સાંદ્રતાના છેદમાં પ્રક્રિયકની સાંદ્રતા લખી શકો છો. નિપજની સાંદ્રતાના છેદમાં પ્રક્રિયકની સાંદ્રતા કોના બરાબર? તો કે ઈ સેલ બરાબર E zero cell, E cell બરાબર ઈ ઝીરો સેલ. આ નર્ન્સ્ટ ઇક્વેશન. ઈએમએફ અને વિદ્યુત વિભાજ્ય દ્રાવણની સાંદ્રતા વચ્ચેના રિલેશનનું સૂત્ર. આ ઇક્વેશન તમને એમને એમ જ મોઢે હોવું જોઈએ. ઈ સેલ બરાબર E zero cell minus 0.0592 લખો તો પણ ચાલશે ને 0.0591 by N log નિપજની સાંદ્રતાના છેદમાં પ્રક્રિયકની સાંદ્રતા. હવે ઉપયોગિતા જોઈશું તો વિદ્યુત ધ્રુવનો પોટેન્શિયલ ગણી શકાય, રિડક્શન પોટેન્શિયલ હોય કે ઓક્સિડેશન પોટેન્શિયલ એ ગણી શકાય. ફોર એક્ઝામ્પલ ઇક્વેશન જુઓ તો ઇક્વેશનની અંદર ઓક્સિડેશન અંકમાં શું થાય છે? તો કે ઘટાડો, એટલે આ છે રિડક્શન. તો રિડક્શન પોટેન્શિયલ માટે E reduction potential is equal to E zero reduction potential minus 0.0591 by N log નિપજની સાંદ્રતાના છેદમાં પ્રક્રિયકની સાંદ્રતા. હવે સેમ વસ્તુ, અને અહીંયા આપણે ઘન હોય એટલે આપણે સંતુલનમાં ભણેલા છે કે ઘન આવશે ત્યારે એની સાંદ્રતા આપણે એક લેવાની છે, તો 1 upon M plus N માઇનસમાં. હવે જો આ અને આ ની વાત કરીએ તો માઇનસ છે. હવે આને આપણે ઉપર લઈ જઈએ તો પ્લસ થઈ જશે, તો પ્લસ થાય તો એ સમપ્રમાણમાં થશે, તો વધે તો વધે. બસ આ એક યાદ રાખવાનું છે. માઇનસના પ્લસ કરો તો શું થઈ જશે? આ ફેરવાઈ જશે. તો એમ પ્લસ એન ઘાત એના ઈ રિડક્શન પોટેન્શિયલ એના તો સમપ્રમાણમાં થઈ જશે, તો એમ પ્લસ એન જેટલો વધે એટલો ઈઆરપી વધશે. હવે આવો આપણે બીજું જોઈએ, એમાં પીએચની ગણતરી. તો મિત્રો આ રીતે પણ તમે લખી શકો છો અને એને આ રીતે પણ લખી શકાય. હાઇડ્રોજનવાળું જે છે તો કે એચ પ્લસ પ્લસ એક electron it gives 1/2 H2. Yes, આમ લખો અથવા આમ લખશો, બંને ચાલશે. ચલો, પણ બંનેની અલગ અલગ ગણતરી આવશે. એમાં ઈ રિડક્શન પોટેન્શિયલ બરાબર E zero reduction potential minus 0.0591 by અહીંયા ટુ આવી જશે, ત્યાં વન આવશે. જો અહીંયા આપણે ગણતરી કરીએ તો E reduction potential is equal to E zero reduction potential minus 0.0591 by N, તો એનો N one log pressure of hydrogen તો વન જ આવશે, છેદમાં કોન્સન્ટ્રેશન ઓફ એચ પ્લસ. જ્યારે અહીંયા આપણે વાત કરીએ તો પ્રેશર ઓફ હાઇડ્રોજન તો વન આવશે, છેદમાં concentration of H plus. Ready? ત્યાં શું છે? એચ પ્લસ છે ને અહીંયા એચ પ્લસનો સ્ક્વેર છે. જોજો હવે ફરક શું પડે છે, તો કે આના બરાબર હવે આ જે છે તમારો હાઇડ્રોજન માટે, તો હાઇડ્રોજન માટે રિડક્શન પોટેન્શિયલ અને ઓક્સિડેશન પોટેન્શિયલ બંને આપણે ઝીરો લીધા હતા. આ થઈ ગયું ઝીરો, તો minus 0.0591 by 2 log. હવે જોજો, માઇનસના હું પ્લસ કરું તો એચ પ્લસનો સ્ક્વેર આ રીતે આવી જશે. જે ઘાત છે તે ઘાત આગળ લઈ લઉં તો બે ગુણ્યા by two log H plus, આ બે નીકળી ગયા, તો શું આવ્યું? 0.0591 log of H plus કોના બરાબર? તો રિડક્શન પોટેન્શિયલ બરાબર આવે છે. હવે જ્યારે પીએચ લેવી હોય તો માઇનસ કરી દેવાનો, minus log of H plus એટલે કે પીએચ. એ હું તમને હમણાં કરાવું, પણ આમાં ડાયરેક્ટ આવશે. જુઓ, આમાં તો ડાયરેક્ટ આ માઇનસ છે, આ તો ઝીરો થઈ ગયું. આ minus 0.0591 log ઉપર એચ પ્લસ, વસ્તુ સેમ જ છે દેખ, બરાબર. આ માઇનસના પ્લસ ઉપર ગયું, માઇનસના પ્લસ ઉપર ગયું, રિડક્શન પોટેન્શિયલ, રિડક્શન પોટેન્શિયલ.
એટલે કોઈ અટવાતા હોય કે આ રીતે લીધું છે, સેમ જ આન્સર સેમ જ આવશે જો. ઓકે, એટલે કોઈ પણ રીતે કરો, આન્સર તમારો આ જ આવશે. તો ચલો હવે આપણે જોઈએ, આવી ગયો આન્સર તમારો એરો. હવે મિત્રો, આપણને ખ્યાલ છે એ પ્રમાણે pH is equal to minus log of concentration of H plus, right? pH is equal to minus log of concentration of H plus, એટલે કે minus pH is equal to log of H plus. તો log H plus છે એની જગ્યાએ તમે માઇનસ pH મૂકી શકો છો, minus pH, right? Reduction potential, oxidation potential મિત્રો યાદ કરો, બંને સેમ હોય, પ્લસ અથવા માઇનસ, માઇનસ હોય તો પ્લસ, પ્લસ હોય તો માઇનસ, આ માઇનસ તો પ્લસ. રિડક્શનની જગ્યાએ ઓક્સિડેશન પોટેન્શિયલ, ખેલ ખતમ. ક્લિયર? એકદમ સિમ્પલ વસ્તુ છે, ગાણિતીય સ્ટેપ છે, આવડે એવા છે તમને. ચલો હવે અહીંયા જોઈશું બીજી વસ્તુ કે કઈ રીતે આપણે એ સેલની ગણતરી કરશું. સંપૂર્ણ કોષ ડેનિયલ કોષ છે. ચલો, આ ડેનિયલ કોષનું સાંકેતિક નિરૂપણ છે. તો ડેનિયલ કોષના સાંકેતિક નિરૂપણમાં સેલ લખીશું. ઈ સેલ બરાબર E zero cell minus 0.059 by N. N બરાબર અહીંયા આપણે બે મૂકી શકીએ છીએ. ઓકે, લોગ કોની સાંદ્રતાના છેદમાં કોની સાંદ્રતા? આ તો મેં તમને પહેલા જ કીધું છે, સોલિડ એટલે એક લઈ લેવાનું, સોલિડ એટલે એક લઈ લેવાનું. તો નિપજની સાંદ્રતાના છેદમાં પ્રક્રિયકની સાંદ્રતા, તો નિપજની સાંદ્રતાના છેદમાં પ્રક્રિયકની સાંદ્રતા Zn plus 2 ના છેદમાં Cu plus 2. Clear મિત્રો? પણ આ ટાઈપનું કોઈ ક્વેશ્ચન હોય છે કે બેલેન્સ ન હોય એને બેલેન્સ કરવાનું થયું તો પછી તમારે એ રીતે કરવાનું. ફોર એક્ઝામ્પલ આપણે આ રીતે લઈએ કે ભાઈ અહીંયા તમારી પાસે જે છે Zn અને Ag છે, Zn plus Ag plus gives Zn plus 2 plus Ag, અહીંયા 2, અહીંયા 2, ત્યાં બે છે, ત્યાં બે છે. રેડી? આનું લખવાનું થાય ત્યારે તમારે કઈ રીતે લખાય તો એ હું તમને અહીંયા લખીને બતાવું. તો એના બરાબર ઈ સેલ બરાબર ઈ ઝીરો સેલ એ તો છે જ, minus 0.0591 by N log. અહીંયા ખાસ ધ્યાન રાખજો મિત્રો, Zn plus 2 એટલે concentration of Zn plus 2 અહીંયા કોન્સન્ટ્રેશન ઓફ એજી પ્લસ નો સ્ક્વેર મોલ, જે મોલ હોય એ તમારે અહીંયા ઉપર લેવાનું. અહીંયા કેમ નથી લીધું? કે બંનેમાં એક એક મોલ જ છે. જ્યારે અહીંયા Zn plus two એક મોલ છે એટલે ઉપર એક લખી લઈએ. ચાલો, એજી પ્લસની આગળ બે મોલ છે એટલે એનો સ્ક્વેર કર્યો છે. અને ડિફરન્સ ત્યારે ઝેડએનમાંથી Zn plus two, two electron, two Ag પ્લસમાંથી two AG, two electron, એટલે અહીં પણ એન બરાબર બે. તો મિત્રો, આ વસ્તુ તમારે ખાલી ધ્યાન રાખવાની છે. આ ડેનિયલ કોષ છે, એના જો એક બીજો કોષ છે. ક્લિયર? ચાલો, હવે આમાં જો નેગેટિવ છે, તો હવે આમાં એવું છે, આ જે નેગેટિવ છે એને હું પોઝિટિવમાં ટ્રાન્સફર કરીશ તો ઉપર જશે, આ નીચે આવશે. નેગેટિવ પોઝિટિવ આપણે કરીએ તો 0.0591 by two log concentration of Cu plus two અને concentration of Zn plus two. તો વિચારો, આ વધે તો વધે, એટલે સીયુ પ્લસ ટુની સાંદ્રતા વધે તો વધે, ઝેડ એન પ્લસ ટુ વધે તો ઘટે. ક્લિયર મિત્રો? એકદમ સિમ્પલ વસ્તુ છે, ધ્યાનથી જો. ચલો, હવે જોઈએ કોષ પ્રક્રિયાનું અનુમાપન અને શક્યતા, એટલે કે પ્રક્રિયા આપમેળે થશે કે નહીં થાય. મિત્રો, યાદ કરો, થર્મોડાયનેમિક્સ, પ્રક્રિયા આપમેળે ક્યારે થાય? જ્યારે મુક્ત ઉર્જા ડેલ્ટા ઝી જે છે એ નેગેટિવ આવે. તો ડેલ્ટા ઝી નેગેટિવ તો રિએક્શન આપમેળે થાય. આ રિલેશન આપણને ખબર છે કે ડેલ્ટા ઝી ઝીરો ઝીરો હોય તો ઝીરો અને ઝીરો ન હોય તો કોઈ પ્રોબ્લેમ નથી. ઓકે, ચલો, આ ઇક્વેશન કયું છે? Delta G is equal to minus NF E cell. તો આ બંને જુઓ તમે, આ બંને જુઓ, માઇનસ ઈ ઝીરો સેલ. તો ડેલ્ટા ઝી જો નેગેટિવ હોય તો રિએક્શન આપમેળે થાય. એનો મિનિંગ કે તમારો જે કોષ પોટેન્શિયલ છે પોઝિટિવ હોવો જોઈએ. કોષ પોટેન્શિયલ પોઝિટિવ હોવો જોઈએ, કારણ કે આ પોઝિટિવ હશે તો પોઝિટિવ, નેગેટિવ, નેગેટિવ બનવાનો છે મિત્ર. પણ જો આ નેગેટિવ હશે તો પોઝિટિવ બનશે, રિએક્શન આપમેળે નહીં થાય. એટલા માટે ઈ સેલ જે છે એ તમારો પોઝિટિવ હોવો જોઈએ. કેવો હોવો જોઈએ? પોઝિટિવ. તો મિત્રો, ક્યારે રિએક્શન આપમેળે થશે? જો ડેલ્ટા ઝી નેગેટિવ હોય, એનો કોષ પોટેન્શિયલ પોઝિટિવ હોય તો જ પ્રક્રિયા આપમેળે થવાની છે. મિત્રો, આ ધ્યાનમાં રાખજો. સંતુલન અચળાંક અને ડેલ્ટા ઝી ઝીરોની ગણતરી કરીએ. નર્ન્સ્ટ ઇક્વેશન આ બધાને ખ્યાલ છે. બોલો, ઈ સેલ બરાબર E zero cell minus 0.0591 બોલો, 592 બોલો, બાય એન લોગ કોના ના છેદમાં કોણ? નિપજની સાંદ્રતાના છેદમાં પ્રક્રિયકની સાંદ્રતા, રાઈટ? તો અહીંયા જોજો, હવે સંતુલન જ્યારે સ્થપાય છે, તો સંતુલન જ્યારે આપણે સ્થપાય છે ત્યારે ઈ સેલ ઝીરો થઈ જશે.
ઈ સેલ ઝીરો થશે. નિપજની અને પ્રક્રિયકની સાંદ્રતા જે છે સંતુલન અચળાંક જેટલી હોય. તો આ વસ્તુ અહીંયા મૂકીએ તો કે ઈ ઝીરો સેલ કેમ આ રીતે આવ્યું? તો કે ઈ ઝીરો સેલ જો પહેલા જે છે zero, E zero cell minus 0.0591 by n log પ્રોડક્ટના છેદમાં રિએક્ટન્ટ. તો માટે E zero cell is equal to plus 0.059591 by n log, અહીંયા આપણે આપી દઈશું કે ઇક્વિલિબ્રિયમ, કારણ કે સંતુલન સ્થપાય છે ત્યારે નીચે કે તમે શું લખો છો? કે ઇક્વિલિબ્રિયમ. આ ઇક્વેશન રેડી. હવે આપણે જોઈએ એ ઝીરો. હવે એફ અહીંયા આવી ગયો છે. મિત્ર, અહીંયા ધ્યાન આપજો, આ ક્યાંથી આવેલું છે? તો આપણને ખબર જ છે આ વેલ્યુ કોની છે તે. સૌથી પહેલાં શું હતું? 2.303 RT by NF. તો અહીંયા આપણે લખી દઈએ 2.303 RT by NF log K E. ચલો, આ સ્ટેપ અહીંયા લઈએ. NF E zero cell is equal to 2.303, તો 3030 હોય તો બી ચાલશે. આરટી 303 લઈ લો, 303 બરાબર. અહીંયાથી નીકળી ગયું છે વન લોગ કે ઇક્વિલિબ્રિયમ. હવે જોજો, આની જગ્યાએ આપણે શું મૂકી શકીએ? માઇનસ ડેલ્ટા ઝી ઝીરો, કારણ delta G zero is equal to minus NF E zero cell. તો માઇનસ ડેલ્ટા ઝી ઝીરો બરાબર 2.303 RT log K equilibrium. Okay, માટે delta G is equal to minus 2.303 RT log K equilibrium. આ આપણે થર્મોડાયનેમિક્સમાં આવેલું. કયું સૂત્ર હતું થર્મોડાયનેમિક્સમાં? કે delta G zero is equal to minus RT ln K આવેલું છે સૂત્ર થર્મોડાયનેમિક્સનું. ક્લિયર? તો ચાલો, ઇક્વેશન આપણે લઈ આવ્યા કે delta G zero is equal to minus 2.303 RT log K equilibrium, એટલે કે માઇનસ આરટી એલએન કે કોના બરાબર? ડેલ્ટા ઝી ઝીરો બરાબર. ક્લિયર? ચલો મિત્રો, thank you for watching. ફરીથી મળીશું, ત્યાં સુધી હંમેશા ખુશ રહો.